એક ગામમાં રીતા અને રવિ નામના બે મિત્રો રહેતા હતા. બંને નાના બાળકોથી ભાઈ બહેન જેવી સ્નેહપૂર્ણ સંબંધોમાં જોડાયા હતા. રીતાને રવિ એકબીજાને ખૂબ ચાહતા હતા, પણ રીતાએ ક્યારેય પોતાનો પ્રેમ રવિને જાહેર નહોતો કર્યો. તે માનતી હતી કે રવિ તેની દોસ્તીથી જ ખુશ છે અને પ્રેમની વાત કહેવાનું તેની મોકામાં નથી. હોળીનો તહેવાર નજીક આવી રહ્યો હતો અને આખા ગામમાં રંગોના પાવરફુલ ધારા વહેતી હતી. એક દિવસ રવિ રીતાને બોલાવીને કહ્યું, તમે જાણો છો કે હું તમને ખૂબ ચાહું છું, પણ હું એ ન માની શક્યો છું. રીતા થોડા ક્ષણો માટે મૌન રહી, પછી હસીને કહ્યું, હા, મને પણ એ જ લાગે છે, પરંતુ મને તે કહેવાનો ડર હતો. હોળીના દિવસે, જ્યારે તમામ લોકો રંગોથી રમતા અને મસ્તી કરતા, રવિ અને રીતાએ એકબીજાને રંગીન પાવડરો અને પાણીથી હળવેથી રંગ આપ્યા. બંનેના હૃદયમાંનો પ્રેમ આજથી વધુ મજબૂત થઈ ગયો. તે દિન પછી રવિ અને રીતા સાથે મળીને સુખી જીવન જીવવા લાગ્યા અને દરેક હોળી એક યાદગાર તહેવાર બની ગયો. પ્રેમ અને રંગો સાથે હોંસલાવટનો એક અનોખો તહેવાર. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.